આજે હું બનાવીશ સવારનો નવો નાસ્તો, તો કઈ રીતે બનાવો તે હું તમારી જોડે શેર કરીશ. અહીંયા તેલ ગરમ મૂક્યું છે. હવે આ સફેદ ઢોકળા છે એનો આપણે આ રીતે ભૂકો કરી લઈશું. ગેસ આપણે ધીમો કરી દઈએ. ઢોકળાને આપણું ભૂકો કરીએ ત્યાં સુધી. હવે આપણો ઢોકળાનો ભૂકો થઈ ગયો છે. તેલ ગરમ થઈ ગયું છે. રાઈ ને જીરું આપણે નાખીશું. ખાલી રાઈ નાખો તો પણ ચાલે, મારે મિક્સ કરેલું છે એટલે રાઈ ને જીરું નાખીશું. થોડો એવો આપણે મેથીનો પાવડર નાખીશું, એ સરસ લાગે છે. અને હવે આપણે એમાં તલ નાખીશું, હિંગ નાખીશું, પછી લીલા મરચાં અને કરી પત્તા નાખીશું. બધું તતડે ત્યાર પછી આપણે ટામેટા નાખીશું. તતડી ગયું છે તો આપણે ટામેટા નાખીશું, કાંદા નાખીશું, ગાજર પણ નાખીશું. તમે બધું જે શાકભાજી નાખો એ નાખી શકો છો. હવે આપણે 2 મિનિટ ચડવા દઈએ. હવે આપણે થોડી ખાંડ નાખીશું. તમે ગોળ પણ નાખી શકો ખાંડમાં. અને તો મીઠું નાખીશું આ વઘારના ભાગમાં. આપણે ઢોકળામાં તો મીઠું છે, પણ વઘારના ભાગમાં મીઠું નાખીએ. હવે આપણે જે ઢોકળાનો ભૂકો કર્યો ને એ નાખીશું. તમે હળદર નાખવી તો નાખી શકો, નહીંતર એવોઈડ કરી શકો છો. બધું મિક્સ કરી લઈએ હવે આપણે.
હવે આપણે આમાં લીંબુનો રસ નાખીશું. આદુ લસણ પણ તમે ખમણીને નાખી શકો હોય તો. તો આપણું હવે આ સવારનો નવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. ગેસ બંધ કરી દઈએ. આજે બનાવીશ હું સવારનો નવો નાસ્તો, તો કઈ રીતે બનાવ તે હું તમારી જોડે શેર કરીશ. આપણો સવારનો નવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે આને ચા જોડે ખાઈ શકો છો, તમે છાશ જોડે પણ ખાઈ શકો છો, પણ સવારમાં છાશ તો સારી ન લાગે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. તો આપણો સવારનો હેલ્ધી અને ટેસ્ટી નવો નાસ્તો બનીને તૈયાર છે. તો મારી રેસીપી કેવી લાગી? તો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી અને સબસ્ક્રાઈબ કરશો એટલે સૌ પ્રથમ મારો વિડીયો તમારા ફોનમાં આવી જશે.